નાણા-ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. નાણા-ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. નવસારી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે નાણા-ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે જિલ્લાના વર્તમાન સ્થિતિ બાબતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીશ્રીએ વિભાગોની કામગીરી વિશે વિસ્તૃત માહિતી મેળવી સમીક્ષા હાથ ધરી હતી. બેઠકમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લામાં વરસાદ બાદ વિભાગો દ્વારા હાથ ધરાયેલી કામગીરી વિશે સવિસ્તાર માહિતી મેળવી હતી તથા અધિકારીઓને વરસાદને કારણે જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓ, પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ, મરામત કરવા, નાગરિકોની સલામતીને પ્રાધાન્ય આપવા અને જિલ્લામાં આવેલા વિવિધ પુલોની ટેકનિકલ તપાસ હાથ ધરી તેની ગુણવત્તા સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું ને જો કોઈ બ્રિજ બંધ કરવાની જરૂરિયાત હોય તો સત્વરે બંધ કરવા તેમજ જરૂર જણાય તો તે જે તે વિભાગ હસ્તકના બ્રિજોની રિપેરિંગ અંગે સમયાંતરે બ્રિજોની ચકાસણી કરવા અને ટેકનિકલ નિષ્ણાંત એજન્સી દ્વારા કરવા મંત્રીશ્રીએ સૂચના આપી હતી. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે લોકોની રજૂઆતનું ત્વરિત નિરાકરણ થાય અને જાહેર જનતાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે દિશામાં કાર્ય કરવાના વિભાગોને તાકીદ કરી હતી. વરસાદી પાણીના નિકાલ અંગે અધિકારી સાથે વિસ્તૃત ચર્ચા કરી નિકાલની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા જરૂરી સૂચનો કર્યા હતા. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ નવસારી મહાનગરપાલિકા માટે લાંબા ગાળાના આયોજન સાથે સમાવિષ્ટ ગામોમાં સરળતાથી સુવિધામાં વધારો થાય તે બાબતે પરામર્શ કરી વિચારણા કરવાનો અનુરોધ કર્યો હતો.